નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો પોરબંદરથી સમાચાર સામે આવી રહ્યા છે. પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર આજે ફોર્મ ભરશે. લલિત વસોયા આજે ઉમેદવારી ફોર્મ ભરશે. માતાજીના અને હનુમાન દાદાના દર્શન કરી અને ફોર્મ ભરવા માટે રવાના થશે. પોરબંદર ખાતે જાહેર સભા સંબોધન કરશે, બાદમાં ઉમેદવારી ફોર્મ ભરશે. વસોયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પક્ષ પલટો કરનાર પર વસોયાએ પ્રતિક્રિયા આપી છે. પક્ષ પલટો કરનારને જનતા જાકારો આપશે તેવી હાલ પ્રતિક્રિયા આપી છે. ભાજપના શાસનમાં માછીમારો અને ખેડૂતો હેરાન હોવાનો પણ આક્ષેપ કર્યો છે. જોકે હાલ જનતા જાકારો આપશે તેવું પણ હાલ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. પોરબંદર ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવશે. જાહેર સભામાં સંબોધન કર્યા બાદ વસોયા જોકે આજે પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવશે. પક્ષ પલટો કરનાર પર વસોયાએ પ્રતિક્રિયા આપી છે. ભાજપના શાસનમાં માછીમારો અને ખેડૂતો હેરાન છે તેવું પણ તેમણે કહ્યું છે. પક્ષ પલટો કરનારને જનતા જાકારો આપશે તેવું વસોયાએ કહ્યું છે. લલિત વસોયા આજે પોતાની ઉમેદવારી પત્ર નોંધાવશે. પોરબંદર ખાતે જાહેર સભા સંબોધન કરશે અને બાદમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે જશે. વસોયાએ જીતનો વિશ્વાસ હાલ વ્યક્ત કર્યો છે. જોકે પોરબંદરથી લલિતભાઈ વસોયા પોતાની ઉમેદવારી આજે નોંધાવશે. આજે એક આયોજન કરવામાં આવ્યું છે. બેઠકના આયોજન બાદ જોકે હાલ સભાને સંબોધિત કરશે. લલિત વસોયા આજે પોતાની ઉમેદવારી ફોર્મ ભરશે. જોકે માતાજીને અને હનુમાન દાદાના દર્શન કરી ફોર્મ ભરવા માટે રવાના થયા છે. પોરબંદર ખાતે જાહેર સભાને સંબોધન કરશે, બાદમાં જોકે પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવશે. વસોયાએ પોતાનો જીતનો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જોકે હાલ વસોયાએ પોતાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
લોકસભાના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા છે તે આજે પોતાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે લલિતભાઈ સાથે જ વાત કરશું. લલિતભાઈ, આ વખતે ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
હું આજે પોરબંદર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યો છું. મારી ઘીરે બિરાજતા ઠાકોરજીના, મારી માતુશ્રીના અને ધોરાજી પ્રસિદ્ધ હનુમાનજી હનુમાનવાડીના દર્શન કરીને આજે હું મારું ફોર્મ ભરવાનો છું. સૌના આશીર્વાદ લઈ અને ફોર્મ ભરવા જાઉં છું ત્યારે મને સંપૂર્ણપણે વિજયનો વિશ્વાસ છે અને આ ચૂંટણીમાં હું અને મારા કાર્યકર્તાઓ તાકાતથી લડવાના છીએ અને ચૂંટણી જીતવાના છીએ.
ગઈ વખતે પણ ઘણા નેતાઓ હતા, આ વખતે શું અસર?
દરેક ચૂંટણીમાં પરિસ્થિતિ અલગ અલગ હોય છે. ઘણા બધા નેતાઓ હતા. ગુજરાતીમાં કહેવત છે કે જાજી હુયાણીએ વેતર બગડે. ત્યારે પણ 2019ની અંદર કોંગ્રેસ પાર્ટીએ હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આ વખતે કાર્યકર્તાઓ પોતે લડી રહ્યા છે, નેતાઓ નહીં. ત્યારે જીતનો વિશ્વાસ.
ઘણી સમસ્યાઓ છે, જીતા બાદ તમે શું શું કરશો?
આ વિસ્તારના જે અણઉકેલ પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો હોય, રેલવેના પ્રશ્નો હોય, ટોલ નાકાના પ્રશ્નો હોય, મચ્છીમારોના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્ન જીતશું તો એ પ્રશ્ન ઉકેલવા માટે પ્રયત્ન કરીશું. સરકાર પ્રશ્ન નહીં ઉકેલે તો સરકારની સામે લડીશું અને પ્રશ્ન ઉકેલીશું.
તો આ હતા લલિતભાઈ વસોયા કે પોતાનું આજે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. ધ્રુવ મારું, KTV news Gujarati.